એટલે અવકાશ દેખાતો નહીં, બે વચ્ચે આકાશ દેખાય છે, આત્મા દેખાતો નહીં. વ્યાપક બ્રહ્મ બે વચ્ચે છે, દેખાય છે? તમે બ્રહ્મ છો, મિત્ર છો, દેખાય છે? તો સર્વવ્યાપક છે કે નહીં? સર્વવ્યાપક કોને કહેવાય?
કોઈ જગ્યાએ ખાલી ના હોય.
કોઈ જગ્યાએ નથી નહીં. પછી મર્યાદા કેવી આપો તમે? હું તો શું જ કહી શકું? તો જે પિંડ દેખાય છે ને પિંડ, એ વ્યક્તિના છે. તો આપણે તમને આત્મા કહીએ છીએ, તો આત્મા એટલે શું? ચિદાકાશ.
ચિદાકાશ.
આત્મા એટલે શું?
ચિદાકાશ, ચિદાકાશ.
તો તમારા અંતરમાં આત્મા એટલે ચિદાકાશ વિચાર હાજર થાય, આત્મા કહેવાય. આ મર્મ છે, પેલી જડતા છે. આત્મા માની લીધો, આત્મા માની લીધો તો કે મારું સ્વરૂપ,
જડતા. જડતા એટલે અજ્ઞાન.
પણ મારું સ્વરૂપ એટલે શું? તારું સ્વરૂપ શું કેવું પડે? તું પોતે જ છે ને. તમે આત્મા નિશ્ચય કર્યો, ચાલો.
બીજ બદલાતું નથી, ખાલી ઉપરથી તમે
બીજ તો એનું એ રહ્યું, જીવન તો ચાલુ રહ્યું. સ્વામી ભગવાન હતા, તેમને જે ખોરાક ખાધો એ તમાકુ ખાધી તો કેન્સર થાય કે ના થાય? એને ખબર છે કે આ ભગવાનને કેન્સર ના થયું? તો જીવ ભાવને ખબર છે કે હું વિષયને ભોગ ના ભોગવું તો આત્મા થઈ ગયું?
તેમના જન્મો જન્મો ના જન્મો.
એને ખબર છે? ભાઈ વાસનાને ખબર છે તો હું આત્મા થયું? તમે કહો છો કે આ દેહના ભાવ છે એમ કે ટાળી દો છો, તો કયો વિષય જતો કર્યો? તો તે વિષય ચાલુ રહેવાના. તો એ તમે આત્માની ઓઠે જે વિષય ભોગવો છો એ જન્મનું કારણ બનવાનો છે. સ્વીકાર છે દેહનો? કઈ વાત કરી? વ્યવહાર બાદ નહીં કર્યો, તહેવાર બાદ નહીં કર્યો, હગુવાળ બાદ નહીં કર્યું, પછી નામ પાડ્યું આત્મા. માન્ય જ કહેવાય ને. પછી મારા વિચારમાં જે વાત છે ને આ વાત છે કે ત્યાં કચ્છ દેહથી જ કહો, દેહ બાદ થવો જોઈએ. ભલે તમારો દેહ રહ્યો, દેહ ભાવ બાદ થાય તમારી પાસે, એવો અર્થ છે ને પૂરતો. શરીર બાદ થતું નહીં, શરીરનો ભાવ બાદ થાય. શરીરને ભાવ એટલે હું, એ બાદ થાય.
હા.
હું ના રહે કે શરીર પાંચ ભૂતનું છે, શરીર પાંચ ભૂતનું છે, એ પ્રકૃતિમાં આવી જાય તો તમારી દ્રષ્ટિમાં શરીર નીકળી ગયું, બરાબર? તો શરીર બાદ થયું, મન બુદ્ધિ બાદ થયા, તો ઇન્દ્રિય બાદ થઈ ગઈ, અહમ વાસના બાદ થઈ ગયું, સૂક્ષ્મ થતો હોય તો પછી જોનાર વિચાર છે એમાં શરીર નથી હોય. તો વિચાર વડે આ શરીર ચાલતું હોય એ તો જોઈ શકો ખરા કે ભાઈ એના પોતાના સ્વભાવ પ્રમાણે અહમ બુદ્ધિ ચિત્ત કે સ્વભાવ એને જીવે, બરાબર? તમે ધર્મ જ્ઞાન ના કરો, જીવે કે ના જીવે? તો અનંત જીવો જ્યાં પોતાના સ્વભાવ નહીં જીવતા એ ના પાડે છે, પણ દેહને જોવે તો આત્મા કહો છો. આટલું જ્ઞાન છે.